અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં શહેર ભાજપનું સ્નેહમિલન સાથે અભિવાદન કાર્યક્રમ યોજાયો. જાફરાબાદ ટાઉન હોલ ખાતે જાફરાબાદના નવનીત અને જાબાઝ યુવાન સંદીપભાઈ શિયાળ શહેર ભાજપ પ્રમુખનું સન્માન સમારોહ ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીની અધ્યક્ષતામાં પાઘડી પહેરાવી સન્માન કરાયું. જાફરાબાદ શહેરમાં પ્રથમ વખત જ શહેર ભાજપ પ્રમુખનું અભિવાદન સાથે સન્માન કરાયું, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, અમરેલી જિલ્લા પંચાયતના ચેરમેન, જાફરાબાદ પંચાયતના પ્રમુખ, જાફરાબાદ તાલુકા ભાજપ પ્રમુખ અને જાફરાબાદ શહેરના તમામ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા નાનામાં નાના કાર્યકરને સ્થાન આપવામાં આવી રહ્યું છે, ત્યારે સંદીપભાઈ શિયાળ ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર હતા અને તેઓએ જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારી એવી સેવાની પ્રવૃત્તિઓ કરી છે અને હવે તેમને શહેર ભાજપનું સન- પ્રમુખનું સ્થાન આપતા તેઓ દ્વારા જાફરાબાદના વિકાસના કામો ઝડપથી થશે તેવું જાફરાબાદની જનતા ઈચ્છી રહી છે.
જાફરાબાદ શહેર ખાતે મારું સન્માન ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો અ, તથા અ, સમાજ અ, સમગ્ર સમાજના આગેવાનોએ મારું સન્માન કર્યું અ, અને મને બિરદાવ્યો, એ બદલ હું સમગ્ર સમાજનો આભારી છું. જાફરાબાદમાં નાનામાં નાના અ, અ, કાર્યકરને આવડી મોટી જવાબદારી માનનીય ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ મને જે ધારા- જવાબદારી આપી છે એ બદલ ધારાસભ્યશ્રીનો હું હું આભારી છું. અને જાફરાબાદમાં નાનામાં નાના માણસોના પાયાના જે પ્રશ્નો છે તેનું વહેલી તકે નિરાકરણ લાવીશ એવા પ્રયાસો કરીશ. અસ્તુ, ભારત માતા કી જય.